એને સાફ કરવાનું છે, કારણ કે ધૂળ ઘણી બધી. તો મિત્રો, તો કોકના કબૂતર આવી આવશે. તો બે બચ્ચા છે જો. મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે ને? મજામાં અત્યારે સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે આજે ખેતરની અંદરથી વ્લોગની શરૂઆત કરી છે અને અત્યારે ટાઈમ પણ ઘણો થઈ ગયો છે. અત્યારે હાલનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે આપણે ખેતરની અંદર થોડું ઘણું કામ કરતું હતું એટલે આવેલા હતા. એ તમને હમણાં વિડીયોમાં કહો આગળ હું કામ કરતું હતું એમ. તો હાલો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલ પર ન હોય ત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી કાલે આપણે વિડીયો યાર નહોતો આવ્યો, કારણ કે થોડું ઘણું કામકાજ હતું એટલે આપણે વિડીયો નહોતા નાખી શક્યા. તો હાલો, આજના વિડીયોની અંદર કન્ટિન્યુ કરજો. બાકી ચેનલ પર ન હોય યાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇકનું બટન જરૂર દબાવી દેજો યાર. તો હાલો, આપણે વિડીયોની શરૂઆત કરીએ અને પછી જઈએ સેટઅપ બાજુ. તમને કારણ જણાવી દઉં કે આપણે શા માટે અત્યારે ખેતરની અંદર આવેલા છીએ. મિત્રો યાર, આપણે અત્યારે આવી ગયા છીએ ખેતરની અંદર ને આપણે થોડું ઘણું અત્યારે કામકાજ છે, જો કે થોડુંક પાણી પાવાનું છે આપણે, એટલે બાલટી ભરીને આવે છે. તો કે પાઈ દીધું છે, થોડું ઘણું છે બાકી, તો ઘણું ખરું પાઈ દીધું છે. તો થોડીક મરચીને એવું આવ્યું છે ને આ બાજુ, તો અહીં થોડુંક ટ્રાન્સફર કર્યું છે આપણે. કપાસમાં જે હતી આ બાજુ લઈ લીધી છે, કારણ કે કપાસ હવે કાઢી નાખવાનું છે એટલે આ બાજુ લીધી છે. તો એને થોડું ઘણું પાણી આપણે અત્યારે પાવાનું હતું તો પાઈ દીધું છે. બાકી અહીં એક લસણનો કેરો કરેલો છે મસ્ત મજાનો, અને થોડુંક ઓલી બાજુ થોડુંક હજી ઘટ્યું છે તો થોડું ઘણું અહીં ભરી આવું ડેમમાંથી. તો આપણે અહીંથી બાજુમાંથી જ ભરવાનું છે, તો થોડું ઘણું ભરી આવી અને થોડું ઘણું બાકી છે, એકાદ ડોલ જોશે હવે, તો બે ડોલ પાઈ છે, એક ડોલ જોશે હવે, તો ફટાફટ ભરી આવી અને પાઈ દી, થોડું ઘણું બાકી છે. તો અહીંથી આપણે જવાનું છે. ઓલા આપણે એક ડોલ જાય પડી છે, તો એક મારી પાસે આવડી ખાલી થઈ ગઈ, મેં અહીંયા મૂકી દીધી છે. બાકી હવે અહીંથી અત્યારે આ બીજી છે ભરવા જાય છે આપણે, તો બંને લેતો યાર, તો ભરી આવી બંનેને. તો હાલો લેતો યાર, તમને એકવાર જગ્યા બતાવી તો આપણે ક્યાં ભરવાનું છે એમ પાણી. તો એક આંબો છે, એને પણ પાવાનું હતું, તો એને આજ તો પણ પાયું નથી, પણ બે ત્રણ દિવસ પહેલાં પાયું હતું થોડું ઘણું. તો અહીંથી આપણે ભરવાનું છે. જુઓ તમે જગ્યા એકદમ. તો અહીંયા ગટર છે આવડ્યા ને આમાંથી ભરવાનું છે આપણે પાણી. એક પક્ષી ગયું છે, બતક હશે. તો હાલો, આમાંથી આપણે એક ડોલ ભરી લઈએ બે અને પછી લઈ જઈ પાવા માટે. મિત્રો, આ રહ્યો આંબો, તો આને આપણે થોડું ઘણું પાણી અત્યારે પાઈ દીધું છે. જો ઉપર પણ થોડું ઘણું નામ્યું છે, બાકી ખામણું બહુ દેખાતું નથી, પણ પાણી એની અંદર હામી જશે ઘણું બધું, એક જ દોઢ ડોલ જેટલું હામી જશે. તો પાણી આપણે ભરી દીધું છે. હવે આપણે જવાનું છે ઓલી બાજુ. તો હાલો જઈએ બાજુ ઓલી બાજુ. તો મિત્રો, જો અત્યારે આપણે હવે રીંગણીના આવડા જે છોડવા સોંપેલા છે, તો તમને બતાવતા છે, તેને આપણે પાણી નામવાનું છે. જો આવી રીતના. તો થોડા ઘણા આ બાજુ પાયા છે આપણે, તો આવી રીતના હે, થોડાક છે, જ્યાદા નથી. જો ઓલો પણ લાઈન તમને બતાવે ત્યાં સુધી છે. તો એટલે હે હાલો ફટાફટ આપણે પાઈ દઈએ, પછી પાછા મળીએ. તો હાલો આપણે પાઈ દઈએ આવી રીતના. ખામણા નથી એટલે બેગ છે ને શું દેવું પડશે વારા ફરતી બેને એની આપણે થોડું ઘણું આપણે છે ને આપીએ પાણી.
જો આવી રીતના. તો હાલો ફટાફટ પાઈ દઈએ, પછી પાછા મળી આપણે. હાલો મિત્રો યાર, હવે આપણું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. તો પાણીને એવું થોડું થોડું ઘણું જે આપણે પાવાનું હતું એ પવાઈ ગયું છે. તો આપણે ઘર બાજુ જઈ, તો એક ડોલ અહીં પડી છે ને એક મારા હાથમાં છે, તો બંને લેતો જઈએ અને જાય ઘર બાજુ. અને શર્ટનો થોડો ઘણો રિવ્યુ બીજું કંઈક કરીએ. તો હાલો વિડીયોમાં બિના રહેજો યાર, ને આપણે જઈશું ઘર બાજુ અત્યારે. તો વાટમાં એક જમરૂખડી છે ને, થોડા ઘણો જમરૂખ એકાદું પેક હોય તો જોતો જઈએ, બાકી જાય. તો યાર અહીંયા રહી આપણે જમરૂખડી, કદાચ જમરૂખ મળી જાય તો મેળ આવી જાય. દેખાય છે ઘણા બધા જો. તો હાલો એકાદું ફટાફટ તોડી લઈ, મસ્ત હોય ને એવું. તો માંથી મને લાગે આવડો સારું છે, નીચે રહ્યું આવ એટલે. તો બીજા પણ છે જો, અહીંથી પાકે એમ પણ રહેવા દઈએ આપણે, બીજા ક્યારેક કાયમ આવશે પાછું, કાલે કોરું. તો જો આની અંદર પણ થોડા ઘણા છે આમાં પણ. તો હાલો જઈએ હવે. તો એક તો ખાઈ ગયા તો તમને બતાવી દઉં અહીંથી. જો કામ તમામ થઈ ગયું છે એનું, પોપટ ખાઈ ગયા છે. તો આ રહ્યું ખેતરને આપણે સેટઅપ રહ્યું સામે. તો હાલો આપણે જઈએ એ બાજુ. તો યાર અત્યારે આપણે આવ્યા છીએ ઘરે અને થોડું ઘણું આપણે નિર્દિક કૂતરા, કારણ કે નીચે સરસ છે જો થોડા ઘણા સિરાજીને ચાટીને નહીં, તો થોડા ઘણા સરસ છે. બાકી એક જંગલી કબૂતરનો માળો છે અહીંયા, તો તમને હું બતાવી દઉં એની અંદર શું છે હમણાં ઘડીક રહીને. પહેલાં તમને જોઈ લે હેઠેથી બચ્ચાના વજન થયા છે ને એટલે કે વાંધો બહાર આવી ગયું છે. તો બચ્ચા છે એની અંદર, તમને હમણાં બતાવું, વિડીયોની અંદર બિના રહેજો. તો જો આવી રીતની કંઈક જગ્યા છે અને અંદર છે એના જંગલી કબૂતરનો માળો અને એની અંદર છે બચ્ચા. જે પાલતુ કબૂતરના તો હોય તો કોને ખબર હવે, બાકી જંગલીના તો બે મોટા હતા એ છે. તો બાકી હાલો આને નીરી દઈએ અત્યારે આપણે પહેલાં. તો થોડી ઘણી સાંડ નહીં લઈ નીરી દઈ અહીંથી લઈને. તો ડબ્બાની અંદર જો થોડું ઘણું મિક્સિંગમાં કરેલું છે જો આમાં ઘઉં ને બાજરીનું એવું. તો હાલો નીરી દઈએ આપણે ફટાફટ. તો થોડી ઘણી એક મુઠ્ઠી લીધી છે, કારણ કે આપણે એક બે લગભગ ત્રણ વાર નીરી દીધું છે આપણે આખા દિવસની અંદર. તો ધીમે ધીમે આવશે ચરવા માટે. તો મિત્રો જો આ બંને બચ્ચાવાળા કબૂતર છે, બાકી ચોટીગર પણ જો તો એ હંધાઈ બહુ સરસ છે. તો ગમે એટલું હોય એટલું ખાઈ જઈએ, બચ્ચા હોય ને એટલે. બાકી આવડા હંધાઈ જો ભાઈ સરી સરીને, કારણ કે એને આપણે ફૂલ કરી દીધેલા છે. તો આવડા બચ્ચાવાળા છે ને એ ખાધા કરે, છાટીને પૈસા પણ ખાય છે. તો આવડો કબૂતર પણ આવી ગયું છે. સિરાજી જો પાણી પીને પાછું આવે છે. મિત્રો યાર, અત્યારે હાલનો ટાઈમ થવા આવ્યો છે ને જો કબૂતર થોડાક આવી ગયા સરવા માટે. ચાટનભાઈ સાહેબને મજાગરને થોડું પણ આવી ગયું છે, બીજું પણ એમને મજા કરશે. અને ચાટન મહારાજ સામે રહ્યા. તો આપણે મુખ્ય બાજુ ફટાફટ જોઈ આવી સાઈડ બન કંઈક કેવી રીતનું છે અંદર એમ જોઈ. અને બાકી થોડોક દાણા પાણી એમાં કદાચ ન હોય તો કરીએ, બાકી ચાટન મહારાજ પાસે જઈએ આપણે. બાકી મસ્ત મજાનો સનસેટનો વ્યૂ આવી રહ્યો છે. જો ચાટનભાઈ સાહેબ અને એક નંબર. તો મિત્રો યાર, આપણે ફટાફટ જોઈ લઈએ જંગલી કબૂતરનો માળો. તો જો આમાં છે બચ્ચા અને બે બચ્ચા છે. જો નીચે આ બાજુ બેઠું છે. તો આવી રીતના એક બચ્ચા છે એના, અને થોડા ઘણા મોટા પણ થઈ ગયા છે. જો કેવડા મોટા થઈ ગયા. એકની ગ્રોથ થોડીક ઓછી છે એવું લાગે છે. તો હાલો ફટાફટ ઓલા સેટઅપમાં જઈએ આપણે. મિત્રો હાલો ફટાફટ જોઈ લઈએ એકદમ. તો આની અંદર જો મિત્રો બચ્ચું છે, બાકી આની અંદર જોઈએ તો કબૂતર બેઠું છે કદાચ, ઈંડા તો કંઈ છે નહીં, કબૂતર બેઠું છે ખાલી. તો આની અંદર તો બંને સિરાજી પણ બેઠા છે. તો જોઈ લઈએ એક આપણે કંઈ ઈંડા બીંડા છે નહીં ને છે તો નહીં કંઈ. તો આને આપણે સાઈડમાં જવા દઈએ. આવી રીતનો માહોલ છે. તો આનો પેક કરી દઈએ અત્યારે આપણે, હાંસ પડી ગઈ એટલે તો બારી પેક કરતા જઈએ આપણે અને જઈએ નીચે. સ્ટાર્ટિંગ પૈસા આપણે પણ બંધ કરતા જઈએ. જો આવી રીતના બારી બારી સુધી પેક કરતા જઈએ. અને આની અંદર પણ જો કબૂતર બેઠા છે, આની અંદર પણ બંને બેઠા છે, બચ્ચા પણ છે બંનેની અંદર. તો જો આવી રીતનો માહોલ છે, ઉપર બેઠા છે આવી રીતના. અને મિત્રો આપણે ઓલી બાજુ જવું છે, જ્યાં મુખ્ય કબૂતર છે એ બાજુ થોડુંક દાણા ને એવું નાખીએ આપણે. તો આની અંદર તો અત્યારે બે કબૂતર બેઠા છે. તો હાલો ભૂપતભાઈ આવી ગયા. તો હાલો મિત્રો આપણે ફટાફટ જઈએ ઓલી બાજુ. જો માહોલ એકવાર જોઈ લઈએ, એકવાર નિહાળી લઈએ સરખી રીતે, પછી જઈ બારીને બધું આપણે પેક કરી દીધું છે હવે બાકી. તો હાલો જઈએ પેલી બાજુ. તો મિત્રો આપણે મુખ્ય બાજુ આવી ગયા છે ને આ બાજુ કબૂતર બેઠું છે આવડે, અને દાણા થોડાક છે લાવ્યા છીએ આપણે અંદર નાખી દઈએ. તો શીંગના દાણા તો નીચે પડ્યા છે પણ આવડે આપણે નાખી દઈએ આપણે. તો પાણીની આપણે વાત કરી લઈએ તો શેક નહીં કાંઈ એમ જોઈ લઈએ જરાક વાટકીની અંદર. તો થોડો ઘણો છે તો ખરી હવે, પણ બીજું નાખી દઈએ આપણે. આને પછી મારે હજી વાંધો પડે, ખાસ મારા કરે.
બાકી મિત્રો, મુખીની વાત કરો તો અમે અંદર. આ જો દાણા ખાવાની કોશિશ કરે છે ધીમે ધીમે. બાકી ઉપર તો ચોટી કરીને હવે ભાગવાની કોશિશ કરવા મળે આપણે હવે ડોકાઈ ઉપર ત્યાં. જો આ તો ભાઈબંધના કબૂતર અહીંયા આવી છે પાછા, મોહિતભાઈના બંને તો બાજા હે. તો મિત્રો, તો કોકના કબૂતર અહીંયા આવી છે, તો આપણા ભાઈબંધના હે આવડા ચોટી કર. તો મિત્રો યાર, આપણે છે ને પાણી અંદર મૂકી દઈએ આપણે ફટાફટ મસ્ત મજાનું. તો જો પાણી આપણે એડ કરી દીધું છે અંદર. તો કબૂતર છે પીવું છે ને મૂકી બેઠું છે અહીંયા. તો હાલો હવે કરી દઈએ પેક આને, કારણ કે કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ આ બાજુનું. તો હાલો બંધ કરીને જઈએ આપણે નીચે આને. મિત્રો, અત્યારે યાર થોડું ઘણું આપણે કામકાજ છે એટલે જાય છે, થોડું ઘણું ડીશો ને એવું છે સાફ કરવાનું છે. જો સામે ડીશો આપણે છે સોલાર છે એને સાફ કરવાનું છે, કારણ કે ધૂળ ઘણી બધી એમાં સડી ગઈ છે, એટલે થોડું ઘણું ઉપરથી છે ને સાફ કરવાનું છે આપણે પાણી નાખી નાખીને. ક્યાંય જો ક્યાં દોડા ખેંચી નાખે છે આ થોડાક ઓલા પક્ષીઓ એક દી ઉડાડો આવતો ને એનો કામ છે. તો જો આપણે ડીશો છે ને સાફ કરવાની છે, એના માટે પંપ આપણે લેવા છીએ અને એમાં એક ફુવારો ચડાવ્યો છે જે બાઇક ધોવાનો ને એમાં આવે છે ઈવડી, તો એનાથી આપણે ધોવાનું છે. બાકી એક કેન ભરીને પાણી લેવા છીએ. બાકી હાલો આપણે ધોવા માંડીએ. તો આપણે થોડી ઘણી સાફ કરી છે ડીશો જો સોલાર આપણે, અને થોડી ઘણી બાકી રહી છે એ હમણાં કરવાની છે હજી. તો હાલો આપણે એ સાફ કરી નાખીએ. તો વિડીયોના અહીંયા સુધી જ રાખશું. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો હાલો મળશું ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.